ચાલો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને કે બધે મજામાં જઈએ. તો જો વાગે ગા સો ને વી થઈ અને ઉઠે ગઈ વહેલી અને સા મૂક્યો બ્રશ ને કરે સા મારું પાકે, સા પીએ ને પછી બારોબાર જાય. સા જો પાકે, સા પાકે એટલે સા પીએ ને પછી બારોબાર જાય. તો જો હું બારોબાર આવતી રહીને મેં પોદરાને ફેરા કરી લીધા, વારવાનું તો કંઈ નહીં જ બધું. ને આ પાણીનું મૂક્યું, હાથું ધોવા થાય અટાણે મેં જરાક વાર તાપવાય થાય ટાટ ચડે તો. હાલો તો જો મેં ફરિયા વાર લીધા ને ટાટ છે હજે. હે કેટલા વાગ્યા હોય, હાથમાં થોડીક વાર હે હજે. ને તાપાઈ જો મારા મસ્તીનો થઈ ગયો. ને ભગતને ઉઠાડવા જા, હજે તે અડધી કલાકે ઉઠીએ. હાલો તો જો ભગતની તો ઉઠાડી હતી કે મને પાંચ મિનિટ હુવા દે નહીં, પાંચ મિનિટ હુવા દે ને આગળ ઉઠી જાય કે. હું ખાલી તો વાંધો નહીં, મારે મૂકવી જાય હો તો વેલરી થઈ જાય સાહેબ પણ. તો સાહેબ મૂકી દા પહેલાં.
હાલો રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ કી છે બધા બધાના. મંદિર તો રહો ગીત સાંભળતે સાંભળતે સહાય કરે.
સાહેબ વતા લીધું
રહો ગીત સાંભળતે સાંભળતે
તો કામ કરો.
સાંભળતે સાંભળતે સહાય કરે. ઓહો હો, પણ કરેલી છે સા.
શાક કરે લીધી ગરમ પાણી કે વિસરા શાક મૂકે દે,
હા તો મૂકો સા. હાલો હાલો આપણે સા પાણી પીને પછી ખેતી ભાગીએ કઈ.
એ તો મૂકે દે. હાલો તો જો ભગત આવે ગયો વાટી વાટી. આ કઈ એટલો ઝૂમ કેમેરો.
તારા કામ મને કરવા દે ખરી, બે ઓફિસ છે.
હાલો તો જો ભગત આવે ગયો ને ભગત તૈયાર થઈ એને આપણીને જોવાનો વાટી જો વાટી આવ્યો અટાણામાં બહુ કામ છે બ ને મેં જો બધું કામ કરી લીધું, ઠામને વિસરી લીધા, ફરિયાન વાહિંદા ને બધું થઈ ગયું ને વાગ્યા દહ.
અગિયાર છે, દસ નથી.
હા અગિયાર થયા. હી હું ઘરમાં નથી ગઈ.
હાલો ગાઈસ, તો મેં પાણી પાણી કરી લીધા ને મારે છે પાણી ચાલુ પૂરા કાકાના ગદપમાં ને હું આવ્યો ખાવા. શાક તો કીવાનું કર્યું હોય ખબર નથી પડતા. શાક ને સંભારો ને રોટલી ને એવું કામ કામ હોય ને એ તો લગભગ ધાણી કરીને ખાઈ લીધી છે એની તા. હાલો આપણે બપોરા કરી લઈએ ને કામ ગોતતી હોય કે ખબર નથી પડતા.
મેં ગોતતી ને રાખા ભૂખ લાગી ત્યારે વાટું બે વાગ્યા.
હાલો તો ખાઈ લઈએ. હરિહર.
શાક કરીને ગવાર બટેટાનું.
હમ. હાલો ગાઈસ, કેમ છો? મજામાં? હું મજામાં જ છે. ને મંજુ કરે કોગળો. ઉઠી ચાર વાગ્યા. હું ખેતેથી આવ્યો ત્રણ વાગ્યાની લાઇટ વહી ગઈ હતી, તે આવી જ નહીં. એ જઈને તો આવી અડધામાં થઈને અડધામાં નથી લાઇટ. હું છે ને મંજુ મુખ્ય કઈ સાફ હું ત્યાં સુધીમાં ત્યાં વિડીયો અપલોડ કરી નાખા કઈ ક્યાં તાત્કાલિક એકસો એંશીની સ્પીડમાં, ના ના ત્રણ સાડા ત્રણસોની સ્પીડમાં કરવું આ દુખે તો અપલોડ હો. ત્યાં સુધી તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લીધો, ભૂલતા નહીં. હાલો તો અમે ચા પાણી પીએ લઈએ હો. તમારે પીવો હોય તો આવે જઈએ બધાય ચા પાણી. કાલે ચાર વાગે, પમણેથી ચાર વાગે, કાલે નહીં પમણેથી ચાર વાગે. હાલો ગાઈસ, તો હું દૂધ દૂધ દેયો નવ થયા ને અમારે પછી અમારે કરવું વ્યારો કરવા બેહું ને પછી કંઈ કામ તો નથી, નીણું બીણું તો નાખી લીધું, પાણી પાણી તો કરી લીધા ને અમારે જેની જોવા લીધો મજા જેની હોવાની જલસા થયા. અમારે ડોહી હુવાઈ ગઈ. આમ લોકો ગામમાં મારી મા ગઈ બાપુ દેશ રોકાવા. હું ને જેની બેઠા, કોઈ નથી, એકલો છે ઘરમાં. હાલો તો આપણી પછી મળીશું વિહાના ટાણે. હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? હું જો વ્યારો પાણી કરી લીધો ને અટાણેથી અમારે દસ ને અમે હું ને મંજુ બે ફોન જોઈએ ને જેની બાંધી ગયો, ખવડાવી લીધું ને હરખું પેક કરે ને બાંધી દીધી, ના ટાઈટ બાઈટ ન આવે ના. ને ભીહું બીહું ને નીણું નાખી દીધું ને બેસી ગયું બધી ભીહું ને. હાલો આપણે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીધો સવાર સુધીમાં. Bye bye.